પોરબંદર શહેર અને જિલ્લા ઉપર સાર્વત્રિક મેઘમહેર થઈ છે અને કુતિયાણા સહિતના ઘેડ પંથકમાં અનાધાર આઠથી દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના પગલે કુતિયાણા જૂનાગઢ હાઈવે પર ચૌટા નજીક પાણી ફરી વળતા હાઈવે કલાકો સુધી બંધ રહ્યું હતું. પોરબંદર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે અને સૌથી વધુ વરસાદ કુતિયાણામાં નવ ઇંચથી વધુ ખાબક્યો હતો. વરસાદી માહોલ યથાવત હોવાને કારણે મોટાભાગની શાળા કોલેજોમાં રજા જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. પોરબંદરને પીવાનું પાણી પૂરું પાડતા અને બિલેશ્વર ગામ નજીક બરડા ડુંગર મધ્યમાં આવેલા ફોદાળા અને ખંભારા ડેમમાં પણ વરસાદને લીધે પાણીની નોંધપાત્ર આવક શરૂ થઈ ચૂકી છે. સતત વરસાદને કારણે વાડીઓ, ખેતરો અને શહેરોમાં મુખ્ય માર્ગો પણ પાણી ફરી વળ્યા હતા. સમગ્ર જિલ્લામાં મેઘકૃપા થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, તો ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. બીજી તરફ કુતિયાણાના ચૌટા નજીક મુખ્ય માર્ગ પણ પાણી ફરી વળતા કુતિયાણાથી માણાવદર અને જૂનાગઢ તરફનો રસ્તો બંધ થયો હતો. જિલ્લામાં સતત મેઘરાજાની કૃપા રૂપે વરસાદ વરસી રહ્યો હોવાથી જળાશયોમાં નવા નીરની આવક જોવા મળી રહી છે અને નદીઓ, નાળાઓ અને વોકળામાં નવા પાણી આવ્યા છે. કુતિયાણા પંથકમાં ભારે વરસાદ વરસ્યો છે અને ઉપરવાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હોવાને કારણે વરસાદી પાણીની સતત આવક થઈ રહી છે. અમીપુર, કાલિંદ્રી, ખંભારા, ખોડારા, સારણ, રાણા ખીરસરા, મેઢા ક્રીક, બરડાસાગર અને ભાદર ડેમમાં પણ વરસાદી પાણીની આવક થઈ છે. અધિકારીઓએ વરસાદની હાલની સ્થિતિમાં કોઈ બનાવ ન બને તે માટે ગ્રામ્ય અને તાલુકા કક્ષાએ અધિકારીઓને એલર્ટ રહેવા, ડેમ સાઇડ અને ઘેડ સહિત નીચાણવાળા વિસ્તારોમાં વધારે પાણી હોય તો અહેવાલો કરવા, હેડક્વાર્ટરમાં હાજર રહેવા તેમજ નીચાણવાળા વિસ્તારોમાં લોકો અવરજવર ના કરે તે માટે સાવચેત કરવા સહિતનું કર્મચારીઓને માર્ગદર્શન આપ્યું છે. Nipul Popat, Porbandar Times.
P D Vanda, S D M Kutiyana. હાલ ગઈકાલ મોડી સાંજથી આજ સવાર સુધી જુનાગઢ જિલ્લા તથા પોરબંદર જિલ્લામાં વિગતવાર મોટા પ્રમાણમાં વરસાદ થવાને લીધે માણાવદર જિલ્લાના બાટવા ખારા તથા ઓજત વિયર વગેરેમાં પાણીની આવક થતા ત્યાંથી પાણી છોડતા હાલ ચૌટા ગામ કુતિયાણા તાલુકાનું છે તેનાથી આગળ જતા જુનાગઢ જિલ્લા અને પોરબંદર જિલ્લાની હદ ઉપર આવેલા બ્રિજ પાસે પાણીએ ઓવરટોપિંગ કરેલું છે, જે તરત તંત્રના ધ્યાન ઉપર આવતા સ્થાનિક પોલીસ મારફતે બંદોબસ્ત ગોઠવી રોડ ઉપર કોઈ માણસો અવન જવન ન કરે તે માટેની વ્યવસ્થા કરેલી છે. તથા સ્થાનિક લોકોને પણ અમારા તરફથી અપીલ કરવામાં આવે છે કે જે પણ વિસ્તારની અંદર રસ્તા ઉપર ક્યાંય પણ ઓવરટોપિંગ પાણી થતું હોય તો તેમાં આપ વાહન અથવા તો આપ પોતે ઉતરી અને રસ્તો ક્રોસ કરવાનો પ્રયત્ન ન કરશો અને તંત્રને આ બાબતે સહકાર આપવા નમ્ર વિનંતી છે. ધન્યવાદ.